યાત્રા 14 જિલ્લાઓમાંથી પસાર થશે અને 1000 કિલોમીટરનું અંતર કાપી અંબાજીમાં યાત્રા પૂર્ણ થશે. ત્યારે આ કાર્યક્રમમાં ભાજપ પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલ, મુળુ બેરા સહિત ભાજપના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં સંબોધન કરતા સીએમ ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું કે ઉનાઈ માતાના દર્શન કરીને ચેતના યાત્રાનો પ્રારંભ કરાવ્યો છે. અયોધ્યામાં 22મી તારીખે રામલલા બિરાજમાન થશે. આપણે સૌ નસીબદાર છીએ કે આ ધરતી પર આપણે વસ્યા.
ઉનાઈ માતાના દર્શન કરીને આજની આ ચેતના યાત્રાનો આપણે પ્રારંભ કરી રહ્યા છે. દંડકારણ્ય ડાંગ બહુધા આદિજાતિ વનવાસીઓની વસ્તી ધરાવતો પ્રદેશ છે. રામચંદ્રજીએ જેના એઠા બોર ખાધા હતા તે માતા શબરી પણ આ જ આદિવાસી વિસ્તારના વસવાટ કરતા હતા અને અહીં સબુરી તાલુકો અને શબરી ધામ પણ છે. આદરણીય વડાપ્રધાનશ્રી હમણાં થોડા દિવસ પહેલા જ કહ્યું હતું કે માતા શબરીના ઉલ્લેખ વિના રામચંદ્રજીનો ઇતિહાસ અને રામાયણ અધૂરો છે. માતા શબરી અને આદિવાસીઓના રામાયણ કાળના યોગદાનનું પુણ્ય સ્મરણ કરવાની આજે મને અહીંયા આવીને આ જિલ્લામાં આ ભૂમિ ઉપર મને તક મળી છે. હું મારી જાતને એનું ગૌરવ માનું છું, સૌભાગ્ય માનું છું. આદરણીય વડાપ્રધાનશ્રીએ વનવાસીઓના પ્રાચીન ઐતિહાસિક મહત્વને રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા અવસરે સમયાનુકૂળ રૂપે ઉજાગર કર્યું છે. આપણે તેમના જ પદચિહ્ન પર ચાલતા વન સેતુ ચેતના યાત્રાથી ઉમરગામથી અંબાજી સુધીના સમગ્ર આદિવાસી બેલ્ટને વિકાસની ધારામાં વધુ મજબૂતાઈથી જોડવા માટે કરી રહ્યા છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી જ્યારે Gujarat ના મુખ્યમંત્રી હતા ત્યારે વનવાસીઓને વિકાસના મુખ્ય પ્રવાહમાં લાવવાની નેમ સાથે વનબંધુ કલ્યાણ યોજના શરૂ કરાવી હતી. આ વનબંધુ કલ્યાણ યોજનાની સફળતાએ તેમને વડાપ્રધાન તરીકે રાષ્ટ્રવ્યાપી ફલક પણ આપ્યું છે. આઝાદીના દશકો સુધી થાગડ થીગડ વિકાસ થયેલા આદિવાસીના સર્વાંગી વિકાસની શરૂઆત જો કોઈએ કરી હોય તો એ આદરણીય નરેન્દ્રભાઈએ કરી છે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ.